તો જૂનાગઢના કેશોદમાં ખૂની ખેલ ખેલાયો, જ્યાં વ્યાજખોરો રોકે એક યુવકની હત્યા કરી નાખી છે. કેશોદના બામણાસા ગામે વ્યાજખોરોમાં સંકજામાં ફસાયેલા પરિવારે પોતાનો વહાલ સોયો દીકરો ગુમાવવો પડ્યો છે. કેશોદના પીપલિયા નગર માંગરોળ રોડ પર રહેતા હાજાભાઈ વાઢિયાએ પોતાના મૂળ ગામ બામણાસા ખાતે આવેલી ચૌદ વીઘા ખેતીની જમીનનું લખાણ કરી હરદાસભાઈ પીઠાભાઈ નંદાણીયા રહેવાસી બામણાસા પાસેથી પાંચ લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા ઉછીના લીધા હતા અને હાજાભાઈ વાઢિયા અને પુત્ર નિલેશભાઈ વાઢિયા વ્યાજ ચૂકવવા છતાં જમીનનું દસ્તાવેજ કરી આપવા દબાણ કરતા હતા. વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં ફસાઈ ગયેલા વાઢિયા પરિવાર પૈસાની લેતી દેતીમાં ખેલાયેલા ખૂની ખેલમાં વહાલ સોયા દીકરાને ગુમાવ્યો છે. મહત્વનું કહી શકાય કે વ્યાજખોરોએના કારણે યુવકે પોતાનો જીવ ગયો છે, જ્યાં કહી શકાય કે પાંચ લાખ રૂપિયા ઉછીના લીધા હતા અને હાજાભાઈ વાઢિયા અને તેમના પુત્ર નિલેશભાઈ વાઢિયા વ્યાજ ચૂકવવા છતાં જમીનના દસ્તાવેજો કરી આપવા દબાણ કરતા હતા. તો વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં ફસાઈ ગયેલા વાઢિયા પરિવાર પૈસાની લેતી દેતીમાં ખેલાયેલા ખૂની ખેલમાં વહાલ સોયો દીકરો ગુમાવવો પડ્યો છે.